કેમ ગાંડા કાઢ છો? હમ એવા ગાંડા કેમ કાઢ છો? તારી માં જો તને જોવે છે, હાવેણીયા હાવેણીયા મારશે જો.
તો આપણે ત્યાં મસ્ત સિતારાના ભાઈ આવ્યા છે થેસર લઈને. ઘઉં અત્યારે આપણે ચાલુ કરી દીધા. ત્રણ મજૂર કીધા છે અને હું છું, પપ્પા છે અને એ બે ભાઈ. અમે સાત જણાથી અત્યારે ઘઉંને ચોખા કરી છે થેસરથી. જો આ એટલા ઘઉં બાકી છે કરવાના અને એટલા થયા છે અત્યારે. આ ટોટલ ચોપન કોથળી જેવા ભરાણા છે ચાર વીઘામાંથી અને ત્રીસ મણ જેવા અમારા ખાવા માટે કોથળામાં નાખી દીધા છે. તમે જુઓ, આ અહીંયા અત્યારે ઊભો છે. પાછળના એ ઘઉં થોડા કાંકરાવાળા છે અને આ સાઈડના ઘઉં થોડાક ચોખ્ખા છે. તો આ મારી બપોરની થાળી છે: રોટલી, તુરિયાનું શાક, સંભારો, સોસ અને એક ઉત્પમ છે, તો સાથે એ પણ હું ખાઈ જઈશ સોસ સાથે. અને અયાંશ મોબાઈલમાં જોતા જોતા ખાય છે. જુઓ એને, જુઓ, એ બા એને ખવડાવે છે રોટલી અને એની માં પણ ખાય છે. જુઓ, છાશ લે છે. એને તો બહુ ભૂખ લાગી હતી એટલે એને તો ખાઈ લીધી છે અડધી રોટલી.
શું કામ ન લેવાય? હાલો ઊંચું, હાલો ઊંચું, હાલો હાલો ઊંચું.
ઓહો એ ઓહો, કોણ રમતું છે?
જવો અહીંયા પછી.
સાંજે સાડા પાંચ વાગ્યા અમે આવી ગયા છીએ ખોડલધામ મંદિરે. તમે જુઓ અત્યારનો સીન, એકદમ પવન ટાઢો થઈ ગયો છે અને અહીંયા ઉપર જાય છે. આ એકદમ ઉપરનો સીન છે, એકદમ મંદિરના ડાયરેક્ટ પગથિયા આવી ગયા છે અને આજુબાજુમાં જો કેટલું બધું પબ્લિક છે અને એકદમ લીલું લીલું બધી બાજુ થઈ ગયેલું છે. આવા ઉનાળામાં લીલું ખોડલધામ છે. જો બાર બારથી ફરવા માટે માણસો આવેલા છે. અમે માં ખોડલના દર્શન કરીને ત્રણેય બેઠા છીએ. અહીંયા સેલ્ફી માટે હાથ ઊંચો કરે છે. જો માણસો કેટલા ટાઢા પવનમાં બધા શાંતિથી બેઠા છે. જો મંદિરની ટોચ છે ને ધજા આપણી બાજુ ફરકે છે.